રાજકોટના વૈષ્ણવાચાર્ય ગોસ્વામી ગોપેશ કુમારજી મહારાજ તેમજ ગોસ્વામી પરાગ કુમારજી મહોદયની અધ્યક્ષતામાં સર્વોત્તમ સેવા સંસ્થા દ્વારા કાલે રાત્રે 9થી 11 વાગ્યા સુધી કેજી ધોળકિયા સ્કૂલ બાલાજી હોલ પાસે આપણા રાષ્ટ્રવીરોને બિરદાવતો કાર્યક્રમ એટલે રાષ્ટ્રભક્તિ સંગીત સંધ્યા મહોત્સવ નામાંકિત ગાયક વૃંદ સાથે ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનને સફળ બનાવવા સર્વોત્તમ સેવાના આયોજકો મનસુખભાઈ સાપોવડિયા, નીતિનભાઈ દેપાણી, રઘુરાજ સિસોદિયા, પ્રકાશ મેંદપરા, વિમલભાઈ મકવાણા, પરેશભાઈ રાબડિયા સહિતના આયોજકો કાર્યક્રમની વિગતો આપવા સિટી ન્યૂઝની મુલાકાતે આવ્યા હતા.
શ્રી સર્વોત્તમ સેવા સંસ્થાન ગોપેશ કુમારજી મહારાજ શ્રી તેમજ પરાગ કુમારજી મહોદયશ્રીની અધ્યક્ષતામાં સર્વોત્તમ સેવા સંસ્થા દ્વારા ભારતીય સ્વતંત્રતા દિવસની ઉજવણી, જે એક ગુજરાતભરમાં પ્રથમવાર થવા જઈ રહી છે, કેમ કે જે તિથિ પ્રમાણે ઉજવવાનું નક્કી કરેલો છે, જે ગુજર સંવત અષાઢ વદ ચૌદસના દિવસે, એટલે કે આવતીકાલે 3 તારીખે ધોળકિયા સ્કૂલ બાલાજી હોલ પાસે રાત્રિના 9 વાગે કાર્યક્રમ રાખેલો છે. જે કાર્યક્રમ રાષ્ટ્રભક્તિ સંગીત સંધ્યાનો કાર્યક્રમ છે, જેમાં અનેકો મહાનુભાવો, તમામ સમાજના અગ્રણીઓ બધા હાજર થવાના છે. મહારાજશ્રીને ભારતીય સંસ્કૃતિને બહાર લાવવા માટે, ભાઈ લોકો ભૂલી ન જાય એટલે તિથિ પ્રમાણે આ કાર્યક્રમ ઉજવવામાં આવે છે. તો બધાને હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે કે બધા વૈષ્ણવ સૃષ્ટિ, તમામ સનાતનીઓ કાર્યક્રમમાં સંમિલિત થાય. કાર્યક્રમ બાદ અલ્પહારની સુંદર વ્યવસ્થા રાખીએ, તો બધા વૈષ્ણવ સનાતન ધર્મના તમામ પ્રેમીઓ, રાષ્ટ્રપ્રેમીઓને આમંત્રણ છે.